શંકાસ્પદ મુદ્દામાલ કબ્જે કરી બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર LCB police. Bhavnagar LCB police તથા મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટાફ મહુવા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે મહુવા તાલુકાના તલગજરા ગામેથી શ્રી રામ ઇન્ડસ્ટ્રીઝ તરીકે ઓળખાતી ખુલ્લી જગ્યામાં ટ્રકમાં લોખંડની ગ્રીલ બનાવી તેમાં રાખેલ સફેદ કલરના પ્લાસ્ટિકના ટાંકા નંગ 2માંથી ડીઝલ અને પેટ્રોલ સિવાયનું કોઈ શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી ભરેલ છે, જે ટ્રકમાંથી બીજા બંધ બોડીના ટ્રકમાં હેરફેરની કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા બંને ટાંકામાં રહેલ ટ્રકમાં ભરેલ જ્વલનશીલ પ્રવાહી તથા બંધ બોડીના ટ્રકમાં ભરેલ પાવડરના રૂપમાં લસણ લસણીની થેલીઓ સાથે મહુવામાં રહેતા બે ઈસમો કુલ 27,32,625ના મુદ્દામાલ સાથે ઝડપી લેવાયા છે. શંકાસ્પદ મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી જે અંગે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જરૂરી નોંધ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી એલસીબીના અધિકારીએ ચલાવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.